નમસ્કાર મિત્રો, જો તમે બ્યુટી પાર્લરનો વ્યવસાય શરૂ કરવા માગતા હોય તો તેના માટે એક યોજના સરસ મજાની શરૂ થઈ છે, જેમાં 11,800ની કિંમતની beauty parlour kit વિના મૂલ્યે આપવામાં આવશે અને ત્યાર પછી વ્યવસાય શરૂ કરવા માટે 75,000 સુધીની માત્ર સાદા વ્યાજ દરે આપવામાં આવશે. તો આની અંદર તમારે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તમારે ક્યાં અરજી કરવાની રહેશે, સંપૂર્ણપણે માહિતી આપણે મેળવીએ. તો કે ગુજરાત સરકાર આમ તો સતત નાગરિકોના ઉત્કર્ષ માટે વિવિધ સહાય યોજનાઓ અમલમાં મૂકે છે અને આ શ્રેણીમાં આદિજાતિ વિકાસ નિગમ દ્વારા બ્યુટી પાર્લર સહાય યોજના 2024ની જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી સરકાર દ્વારા હાલમાં માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ 28 પ્રકારના સાધનો સહાય માટે આપી રહી છે, જેમાં આ ઈ કુટીર પોર્ટલ ઉપર એક બ્યુટી પાર્લર સહાય યોજના શરૂ થઈ છે. તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ તો કે અનુસૂચિત જનજાતિના યુવક યુવતીઓને બ્યુટી પાર્લર વ્યવસાય શરૂ કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે અને આ માટે સરકાર વિનામૂલ્યે છે તે beauty parlour kit પૂરી પાડવાની સાથે ઓછા વ્યાજ દરે લોન પણ આપી રહી છે. ત્યાર પછી બ્યુટી પાર્લર સહાય યોજનાના લાભાર્થી તો કે ગુજરાત રાજ્યના વતની અનુસૂચિત જનજાતિના યુવક યુવતીઓને આપવાની છે. ત્યાર પછી ઉંમર તો કે 18થી 55 વર્ષની વચ્ચે હોવી જોઈએ. ત્યારબાદ બ્યુટી પાર્લર કોર્સનું પ્રમાણપત્ર અને સંસ્થામાં કામનો અનુભવ પણ હોવો જરૂરી છે. ત્યાર પછી વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 અને શહેરી વિસ્તાર માટે 1,50,000થી ઓછી હોવી જોઈએ. ત્યાર પછી મિત્રો, બ્યુટી પાર્લર કીટ યોજનાના લાભો શું છે? તો કે આ બ્યુટી પાર્લર કીટ લાભાર્થીઓને 11,800ની કિંમતની બ્યુટી પાર્લર કીટ વિના મૂલ્યે આપવામાં આવશે અને ત્યાર પછી વ્યવસાય શરૂ કરવા માટે 75,000 સુધીની લોન માત્ર 4%ના સાદા વ્યાજ દરે ઉપલબ્ધ છે અને આમાં લાભાર્થીએ લોનની રકમના 10% રકમ ફાળો આપવાનો રહેશે. તો મિત્રો, આની અંદર તમારે ડોક્યુમેન્ટ, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો કે એક તો તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટો, ત્યાર પછી રેશન કાર્ડ પ્રથમ પાનાની તથા બીજા પાનાની પ્રમાણિક નકલ, જેમાં આપના નામનો સમાવેશ થયેલ હોવો જોઈએ. ત્યાર પછી ઉંમરનો પુરાવો, ત્યારબાદ જાતિનો દાખલો, ત્યાર પછી ગ્રામ્ય વિસ્તાર હોય તો બીપીએલનો દાખલો સ્કોર નંબર સાથે અથવા શહેરી વિસ્તાર માટે સુવર્ણ કાર્ડની નકલ, ત્યારબાદ આવકનો દાખલો, ત્યાર પછી ધંધાના અનુભવનો દાખલો, ચૂંટણી કાર્ડ ઓળખપત્રની નકલ અને આધાર કાર્ડની નકલ અને બેંક ખાતાની નકલ આમાં જોશે. અને જો તમે તમારા મોબાઈલથી તમે જાતે ફોર્મ ભરવા માગતા હોય તો આમાં તમારે ડોક્યુમેન્ટ અપલોડ પણ કરવાના રહેશે. તો આ વેબસાઇટ છે આદિજાતિ વિકાસ નિગમની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકાય છે, જેના માટે તમારે ઈ કુટીર પોર્ટલ પર જવું પડશે, જ્યાં તમારે માનવ કલ્યાણ યોજનાઓ પસંદ કરીને લોગિન થવું પડશે. ત્યારબાદ યોજનાના અરજી ફોર્મ ખોલીને તેમાં માગ્યા મુજબની જરૂરી માહિતી ભરવાની રહેશે અને ત્યારબાદ જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, આવકનો દાખલો, જાતિનો દાખલો વગેરે અપલોડ કરવાના રહેશે મિત્રો. અને છેલ્લે તમારે સબમિટ કરી દેવાનું રહેશે. તો તમે ઓનલાઈન પણ તમે આમાં કરી શકો અને અથવા તો ગમે તે તમારા ગ્રામ વિલેજ કોમ્પ્યુટર વીસી દ્વારા અથવા તો સીએસસી સેન્ટરે જઈ કોઈ પણ કોમ્પ્યુટરનું ઓનલાઈન કામ કરતા હોય ત્યાં તમે ભરી શકો છો. Thank you, ધન્યવાદ.